કમોસમી વરસાદને લઈને ખેડૂતની હાલત કફોડી થઈ છે. નાયબ કલેક્ટર, ખેતી વિભાગના અધિકારીઓ, મંડળીના પ્રમુખ અને ખેડૂત આગેવાનોની સુરત ખાતે બેઠક યોજાઈ. વહેલી તકે સર્વે થાય અને સર્વે દરમિયાન મંડળીના એક એક આગેવાનો, અધિકારી ઉપસ્થિત રહે તેવી ભલામણ. 1,15,000 હેક્ટર ડાંગરની ખેતી દક્ષિણ ગુજરાતમાં થાય છે. ધોધમાર વરસાદના કારણે ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે. આ ઉપરાંત શેરડીના પાકને પણ નુકસાન થયું છે. ત્યારે મળેલી બેઠકમાં આ તમામ બાબતે સમીક્ષા કરવામાં આવી છે. ગત વર્ષે પણ 3 કરોડ 40 લાખ નુકસાનીનું વળતર આપવામાં આવ્યું હતું, જ્યારે આ વખતે નુકસાન થયું છે તેનો પણ સર્વે કરવામાં આવશે. તમામ 182 ધારાસભ્યોને નુકસાનીના વળતરની રજૂઆત કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈએ છે, કમોસમી વરસાદ છેલ્લા 4 દિવસથી વરસી રહ્યો છે અને એ વરસાદ વરસવાથી જે ચોમાસામાં વરસાદ પડે એના કરતાં પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે. અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા 2 દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે થયો તે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલા હતા. આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોનું નુકસાન થયું છે. આપણે સૌ જાણીએ છીએ, ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે. ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લા અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને શેરડીનો પાક પકવે છે. આપણે જોયું છે કે તમામ મારા મંદિરના તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા. આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું, પણ તે દરમિયાન ખેડૂતોનો મોંમાં આવેલો પાક આ વરસાદના કારણે આ છીનવાઈ ગયો. ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટરશ્રી, ખેતી વિભાગના અધિકારીશ્રી, મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ, એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે, કેવી રીતના સમીક્ષા થાય, વળતર કેવી રીતના આપી શકાય, એનું જે સર્વે છે કઈ રીતના કરવું. ત્યારે મારા અધિકારી જોડે મિટિંગ રાખી છે કે દરેક ગામમાં સર્વે થાય, મારા મંત્રીનો એક પ્રતિનિધિ હાજર હોય, ગામનો એક પ્રતિનિધિ હાજર હોય, એકચ્યુઅલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય, એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે. સાથે સાથે હું ગત વર્ષની વાત કરું, મારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હર હંમેશા ખેડૂતની સરકાર છે. ગત વર્ષે બી આપણે જોયું છે કે 24-25ની અંદર ઓક્ટોબર નવેમ્બરની અંદર વરસાદ થયો હતો. આવી સિઝન હતી. આ સિઝન દરમિયાન તમામ અમુક અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાથી લગભગ ખૂબ નુકસાન આ સમયે થયું હતું. ત્યારે હું સમગ્ર સુરત જિલ્લાની અંદર લગભગ શેરડી અને તમામ અન્ય પાકો મળીને લગભગ 1,15,000 હેક્ટર જેટલું ગત વર્ષે 24-25ની અંદર વાવેતર થયું હતું અને એની અંદર પણ લગભગ 46,721 હેક્ટર જેવું ડાંગર હતું. આ તમામ પાકોના નુકસાન પેટે ગુજરાત સરકારે, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે 3,04,56,870 રૂપિયા ખેડૂતોને આ રાહત પેકેજ રૂપે એમને ચૂકવ્યા હતા. આ વખતેની વાત કરીએ તો આ વખતે પણ ખૂબ બધું નુકસાન થયું છે અને ગત વર્ષેની ઓલપાડની વાત કરું તો લગભગ 25,939 હેક્ટર અલગ અલગ પાકો વાવેતર થયું હતું. એની અંદર લગભગ 19,220 હેક્ટર જેટલું ડાંગર હતું. એની અંદર ઓલપાડમાં બી લગભગ 22,25,000 જેટલી સહાયો આપણે ચૂકવી હતી.